ખૂબ સમજવા જેવી સાચી અને અનુભવેલી વાત કે વર્તમાનમાં વ્યક્તિ જ્યારે પોતાના ભૂતકાળને યાદ કરીને દુઃખી થાય છે ને, ત્યારે એની આંખમાંથી આંસુ નહીં પણ માત્ર ને માત્ર વેદના વહેતી હોય છે. પણ અમુક લોકો બીજાની સામે વ્યક્ત કરે છે અને અમુક લોકો મનમાં ને મનમાં મૂંઝાઈ મરે છે. પણ ક્યાંક ને ક્યાંક દરેકને કોઈક તો વેદના હોય જ છે. વેદના વગરનું વ્યક્તિનું જીવન નથી હોતું. પણ ભૂતકાળ ભૂતકાળ થઈ ગયો હોય છે, એને વર્તમાનમાં યાદ કરી અને દુઃખી થવું એ નકામું છે. તો આવી વેદનામાં ઘણા લોકો જીવતા હોય છે, જેની આંખોમાંથી ક્યારેક ક્યારેક વેદનારૂપી આંસુ નીકળે છે, જે દરેકને નથી સમજાતા, દરેક એને સમજી નથી શકતું. સાચું ને? આ તમે અનુભવેલું જ હશે. અને આ જ સાચું છે, આ જ જીવન છે, આ જીવનનો એક ભાગ છે, જેમાંથી દરેક લોક ક્યાંક ને ક્યાંક ભૂતકાળ ભવિષ્યકાળ પસાર થયેલું જ હોય છે. પણ આપણી સામે બધા બધું વ્યક્ત કરી દે એવું તો નથી હોતું. વાત સાચી લાગી હોય ને તો જરૂર શેર કરજો, થોડુંક તમારું મન પણ હળવું થશે.